રવિભાઈ, ભગવાન દ્વારકાધીશ જ્યારે બોડાણાના ગાળે બેસીને ડાકોરની અંદર પ્રવેશ કરે છે ત્યારે આ જે સીમ વિસ્તાર કહેવાય છે, સિમલજ ગામ, આજનું સિમલજ ગામ એ ડાકોરનો સીમ વિસ્તાર, અને ભગવાન પોતાના સ્વ હાથથી બોડાણાને દાંતણ તોડીને આપે છે.
હમ ક્યાં વાત.
અને જે લીમડાની ડાળ ભગવાન સ્પર્શ કરે છે ને, એ લીમડાની ડાળ આજની તારીખમાં બી એટલી જ મીઠી છે.
હા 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 વાહ,
આખો લીમડો કડવો પણ સાહેબ એક ડાળ મીઠી, એટલે જ પેલું ભજન છે.
મીઠી. એ કડવા લીમડામાં એક દાળ મીઠી કે રણછોડ રંગીલા.
ક્યાં બાત. તો આ એ જ લીમડો છે, એ જ ડાળનો લીમડો છે કે ભગવાને સ્પર્શ કર્યો છે. ટેસ્ટ કરો અને આપણી ઓડિયન્સને કહો કે કેવો લાગે છે.
મીઠો મધ, ક્યાં બાત.
એટલે ભાઈ આજની તારીખમાં જે દ્વારકાધીશ છે, સ્વયં ભગવાન રાજા ધીરાજે જે લીમડાની ડાળ સ્પર્શ કરી છે, એ લીમડો આજની તારીખમાં પણ મીઠો છે.
હા,
અને ડાકોરની અંદર આવો ને તો આ જગ્યાએ અવશ્ય મુલાકાત લેજો.
વાહ,
મુલાકાત લેવી જોઈએ ને.
સો ટકા લેવી જોઈએ, સો ટકા. ઠાકર અહીંયા હાજરા હાજર બેઠા છે ભાઈ. અને દરેક મિત્રોને વિનંતી કે આવો પધારો. જય રણછોડ.
જય રણછોડ.